હાંસોટ તાલુકાના પ્રાથમિક શાળા સાહોલમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Under Secretary Forest and Environment Department સચિવાલય ભવાન એ ભાવસારની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો. પ્રાથમિક શાળા સાહોલમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી હતી. Under Secretary Forest and Environment Department સચિવાલય ગાંધીનગરના ભવાન એ ભાવસાર, રૂટ લાયઝન ભાવેશભાઈ પટેલ, ગામના સરપંચ નવનીતભાઈ પટેલ તેમજ ડેપ્યુટી સરપંચ હેમલતાબેન સલાટ દ્વારા આંગણવાડી અને બાલવાટિકા બાળકોને પ્રવેશ કીટ આપીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. તલાટી કમ મંત્રી નકુલભાઈ પટેલ, ગ્રામ પંચાયતના સભ્યો તથા શાળા વ્યવસ્થાપન સમિતિના અધ્યક્ષ અને સભ્યો માટે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી બાળકોને પ્રવેશ અપાવ્યો હતો. મહેમાન ભવાન એ ભાવસાર દ્વારા બાળકોને આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. ગ્રામજનોને શાળા સાથે વધુમાં વધુ સહભાગી થવા અપીલ કરી હતી. સરકારશ્રી દ્વારા ચાલતી વિવિધ યોજનાઓ, નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી જ્ઞાન સાધના યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના અને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, નિપુણ ભારત નિપુણ ગુજરાત વિશે જાણકારી શાળાના શિક્ષક તેજસભાઈ પટેલે આપી હતી. બાળકોને સરકારશ્રીની યોજનાનો વધુને વધુ લાભ મળે તેવા પ્રયત્ન કરવા માટે સૂચના આપી હતી. આ તબક્કે બિરલા સેલ્યુલોઝિક કંપની ખરજ તરફથી પ્રવેશ પામનાર બાળકોને શૈક્ષણિક કીટ અને વોટર બેગ આપવામાં આવી હતી. શાળાના તેજસ્વી તારલાઓનું મહાનુભાવો દ્વારા કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નવી શિક્ષણ નીતિ અને નિપુણ ભારત હેઠળ બાળકોની વિવિધ કીટ આપવામાં આવી હતી, જેના સ્ટોલની મુલાકાત ઉપસ્થિત ગ્રામજનોએ લીધી હતી. શાળાના આચાર્ય નિલેશકુમાર ડાયાભાઈ સોલંકી દ્વારા સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કરવામાં આવ્યું હતું. શિક્ષક જનકકુમાર પટેલ દ્વારા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વૃક્ષારોપણ કાર્યક્રમ બાદ એસએમસી બેઠકનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. અંતે બાળકોને ભોજન પીરસી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરાયો હતો.